શુભમ કરોતિ કલ્યાણમ આરોગ્યં ધનસં નમોસ્તુતે. દીપજ્યોતિ નમોસ્તુતે.
ડૉક્ટર નિખિલભાઈ કુમાર સાહેબ, કે જેઓ વહન કરે છે, મારા મિત્ર અને પ્રાથમિક શિક્ષક તરીકે પણ ખૂબ સારું કામ કરે છે એવા નીરવભાઈ દવે, એ મંત્રી સીમા જાગરણ મંચ તરીકે પોતાનું કામ થશે એટલે આપ સૌના ધ્યાન ઉપર આ બધી વાતો આવવાની જ છે. ત્યારે આપ સૌને, મહાનુભાવોને પુનઃ આપ સૌ વતી આવકારું છું. અને એમનો બાજુમાં ભરતભાઈ ચૌધરી, મહામંત્રી ઇતિહાસ સંકલન સમિતિ, સાથે સાથે પત્રકાર તરીકે દૂરદર્શન સમાચારમાં પણ એ પોતાની જવાબદારી વહન કરી રહ્યા છે. એમને પણ આવકારું છું આપ સૌ વતી.
ત્યારબાદ પારસભાઈનું, ત્યારબાદ આદરણીય શ્રી શરદભાઈ. ત્યાં દેવતાઓ અચૂકપણે વાસ કરે છે. જોડે જોડે ઘણા લોકો શાયરીમાં એવું પણ કહે છે કે મત સમજો નારી કો અબલા, બજા દેગી અચ્છે અચ્છો કા તબલા. હા, તો નારી શક્તિને ઓછી આંકવી અને ઓછી સમજવી એ જો કોઈ સમાજ કરી રહ્યું હોય તો એ સમાજની સૌથી મોટામાં મોટી ભૂલ છે. કોઈ દેશ પણ કરી રહ્યો હોય તો પણ એ દેશની સૌથી મોટામાં મોટી ભૂલ છે. ઘણી જગ્યાએ એવી ઉક્તિ પ્રચલિત છે કે ઘરમાં દીકરી હોય, વહુ હોય કે કોઈ પણ સ્ત્રી હોય ઘરની અંદર, તો એને એમ કહેશે કે દીકરા તું બધું બની શકે એમ છે, બરાબર, તું ડૉક્ટર બન, તું પાયલોટ બન, તું એન્જિનિયર બન, તું એસ્ટ્રોનટ બન, બધું બન, પણ ઘરનું કામ પતે પછી. ખરી વાત કે નહીં? હા, પણ આવી બધી જેટલી પણ અવધારણાઓ હતી એ આપણા ભારત દેશે ઓપરેશન સિંદૂરની અંદર બે નારીઓને નેતૃત્વ આપી અને આ બધી જ અવધારણાઓને ખોટી પાડી દીધી. તો સૌથી પહેલા આપણા ભારત દેશે કરેલા ઓપરેશન સિંદૂર માટે જોરદાર તાળીઓ વગાડી દઈએ. છે એટલે કદાચ હું અંગ્રેજીમાં કહું, બોર્ડર એટલે શું? અચ્છા, અંગ્રેજી કીધું તો ગુજરાતી મળી ગયું, પણ ગુજરાતી કીધું તો મને જવાબ મળ્યો નહીં. તો બોર્ડરનો મતલબ થાય છે સરહદ, સીમાનો અર્થ પણ થાય છે સરહદ. જાગરણ, જાગરણનો અર્થ શું? તો માટે સીમા પર ઊભા જે છે એ તો આપણા દેશના રક્ષક છે, પણ આપણે સીમાની અંદર જે વસવાટ કરે છે એ દરેક બાળકો પણ સીમાના શું છે? રક્ષણ કરનારા છે. મને કહો, અહીંથી સીમા કેટલી દૂર છે? બોર્ડર કેટલી દૂર છે અહીંથી?
આપણી સરકારશ્રી દ્વારા આટલો સરસ મજાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. ક્યાં આવેલી છે તમને ખબર છે? યસ, તો બોલો. નડાબેટ. ક્યાં આગળ આવેલી છે? નડાબેટ. હવે તમે મને એમ કહો કે જો એ તરફથી હુમલો થાય તો સૌથી પહેલું નગર એટલે કે શહેર કયું આવે? પાટણ જ આવે કે ના આવે?
સામે હું નજર કરું છું, સૌ માતૃશક્તિ દેખાઈ રહી છે. આપણે જીવનમાં ત્રણ માતૃશક્તિનું પૂજન કરતા હોઈએ. એક તો આપણી માતાબેન, પરિવાર સ્વરૂપે એમનું પૂજન કરીએ છીએ. એક બીજા છે આપણા કુલદેવી, આદ્ય શક્તિ, તમે જેને પણ માનતા હોય, સરસ્વતી, બ્રહ્માણી, અંબા, શક્તિ, આધ્યાત્મિક શક્તિ સ્વરૂપે માતાનું પૂજન કરીએ છીએ. અને ત્રીજી માતા છે એ આપણી ભારત માતા, જ્યાં આપણે નિવાસ કરીએ છીએ. ભારત માતા ઉપર કોઈ ઊની આંચ ન આવે એ માટે આપણે પ્રયત્નશીલ હોઈએ છીએ.
હું એક મિટિંગમાં છું, પછી ફોન કરું.
પરંતુ આપણે સૌએ, કેટલા લોકોએ ઘરમાં યજ્ઞ અને કથા કરાવતા હોય છે?
મીટિંગમાં છું, પછી ફોન કરું.
હાથ ઊંચો કરજો. અને કેટલા એમાં સંમિલિત થતા હોય છે? કથા કે ધાર્મિક પ્રસંગોમાં જાઓ છો બધા? બધા જ જાય. ત્યારે ગોર મહારાજ પહેલું જ વાક્ય બોલે છે, જ્યારે જે યજમાન હોય એને શપથ લેવરાવે અને કહે છે કે જંબુ દ્વીપે ભરતખંડે ભરત વર્ષે આર્યવર્તે, આ ભારત દેશના ગુજરાત રાજ્યમાં જિલ્લામાં અને આ ગામમાંથી આના પુત્ર જેનું ગોત્ર આ છે, અને એ પછી તમને તમારું નામ બોલાવરાવશે અને પછી કથાની શરૂઆત કરશે સંકલ્પ સાથે. તો ભૂદેવ એ જે ગોર મહારાજ હોય છે એ કહે છે જંબુ દ્વીપ. તરત આપણને કરંટ આવવો જોઈએ કે જંબુ દ્વીપને અને આપણે શું લેવા દેવા? તો એક સમય હતો કે આખું જે એશિયા ખંડ છે, લગભગ લગભગ 48 કન્ટ્રી, 48 દેશ અત્યારના, એ જંબુ દ્વીપ હતો અને એના શાસકો આપણે હતા.
પછી ભરતખંડ એટલે મોટા ભાગનો એશિયા ખંડનો 75% વિસ્તાર આવી જાય વર્તમાન એશિયા ખંડનો, એ ભરતખંડ હતો. અને એમાં શાકુંતલા પુત્ર ભરતનું શાસન એટલે ભારત વર્ષ જે કહીએ એ ભારત વર્ષ. અને એમાંથી આપણે સિકુડાતા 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 સંઘર્ષ ન કરી શક્યા, એટલે આજનું ભારત એ આપણું ભારત. તો તમે ઇતિહાસ તરફ નજર કરો કે ક્યાં જંબુદ્વીપને આજનું ભારત, આપણે લગભગ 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 10મા ભાગમાં આવી ગયા 1000-1500 વર્ષના ઇતિહાસમાં. આમ તો આપણી સંસ્કૃતિ રહી છે કે પ્રત્યેક વિજય દિવસની ઉજવણી કરતું હોય છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ વિજયાદશમીના દિવસે વિજય દિવસ ઉજવે છે. આપણા હથિયારોનું પૂજન કરીએ છીએ. એ પછી આપણે પણ આપણો કોઈ વિજય હોય તો ઘરે પ્રસંગ ઉજવતા હોઈએ છીએ. પરંતુ જે રાષ્ટ્રીય સ્તરે માતાના સ્વાભિમાન માટે, ભારત વર્ષના સ્વાભિમાન માટે બે વિજય દિવસ આપણે ખાસ કરીને ઉજવીએ છીએ. પહેલો વિજય દિવસ છે કે જે દુનિયાનો સૌથી મોટો વિજય દિવસ છે અને એ લડાઈ આપણે આપણા માટે નહોતા લડ્યા, એ છે બાંગ્લાદેશનો વિજય, 16 ડિસેમ્બર 1971, ઢાકાનું રામન્ના મેદાન. ઢાકા પણ આપણો જ ક્ષેત્ર હતો એટલે એના નામ પણ એવા છે કે એ મેદાનનું નામ હતું રામનું મેદાન, એટલે રામન્ના મેદાન. અને એ જ સ્થળે પાકિસ્તાનના 93,000 સૈનિકોએ સરેન્ડર કર્યું અને નવા દેશને ભારતે જન્મ અપાવ્યો હતો, બાંગ્લાદેશ. અને એની યાદમાં આપણે પ્રથમ વિજય દિવસ ભારતીય સેના ઉજવે છે બાંગ્લાદેશ વિજયનો. બીજો વિજય દિવસ આપણે ઉજવીએ છીએ જે આજનો દિવસ છે, 26 જુલાઈ. 26 જુલાઈ 1999ના દિવસે આપણે કરગિલ, જે પાકિસ્તાનના ઘૂસણખોરી કરગિલ વિસ્તારને કબજે કર્યો હતો, એ આપણે મુક્ત કર્યો હતો. આપણા સૈનિકો બહાદુરીપૂર્વક લડ્યા હતા એની યાદ. પણ એ વિજય દિવસ શાના માટે છે એના પહેલા આપણે એનો ઇતિહાસ જાણવો જરૂરી છે.
આપણા ધર્મમાં કહ્યું છે ભગવદ્ ગીતામાં ચોથા અધ્યાયમાં 7મો અને 8મો શ્લોક છે, યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્મનમ સૃજામ્યહમ પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે. ભારતીય સંસ્કૃતિમાં ગીતાને પવિત્ર માનવામાં આવે છે, એના સંદેશને સત્યનું સ્વરૂપ માનવામાં આવે છે. અને ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને કહ્યું હતું કે જ્યારે જ્યારે પણ આ પૃથ્વી પર ધર્મનો નાશ થશે, અધર્મનો અત્યાચારો વધશે, ત્યારે ત્યારે હું આ પૃથ્વી પર જન્મ લઈશ અને કોઈ ના કોઈ સ્વરૂપે હું ધર્મને વિજય અપાવીશ. આવો આ ભાવાર્થ છે. ત્યારે આપણે માનીશું કે બાંગ્લાદેશને આપણે શું લેવા દેવા? મિત્રો, એ વખતની પરિસ્થિતિ એવી હતી કે લગભગ 1 કરોડ શરણાર્થી ભારતમાં બાંગ્લાદેશના આવીને વસતા હતા. આ 1 કરોડ લોકો આઝાદી વખતે જ્યારે ભારત પર આવીને વસે તો સ્વાભાવિક રીતે કે ભારતની એ વખતની જનસંખ્યા 35 કરોડ હતી અને 1 કરોડ લોકોને શરણ આપવું મુશ્કેલ હતું, એ લોકોને રાખી શકાય નહીં. પણ ભારત તો સનાતન ધર્મ સંસ્કૃતિ વાળો દેશ, આશરો આપવો હોય આપણું કર્તવ્ય. કોઈ પણ દુઃખી માણસ આવે એટલે માનવતા ખાતર એને રાખવાનું આપણો એક સ્વભાવ પડી ગયેલો આપણી સંસ્કૃતિમાં. એ વખતના પ્રાઇમ મિનિસ્ટર હતા ઇન્દિરા ગાંધી અને સેના પ્રમુખ હતા ફિલ્ડ માર્શલ માણેકશા. માણેકશાએ કહ્યું દેશના પ્રધાનમંત્રી ઇન્દિરાજીને કે આટલા 1 કરોડ લોકો બાંગ્લાદેશીઓને શરણ આપવું એના કરતા તો એમને એમના ખાતર યુદ્ધ લડી અને એમને અલગ દેશ આપી દેવો સારો. સમય, તિથિ બધું જ નક્કી થયું. ભારતના આ યુદ્ધ સાથે કોઈ પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે લેવા દેવા નહીં, માત્ર માનવતા ખાતર આ યુદ્ધ લડ્યું હતું. અમેરિકી પ્રમુખ નિક્સનનો પણ સંપર્ક કરવામાં આવેલો કે ભાઈ, આ યુદ્ધ માનવતા ખાતર ભારત લડી રહ્યું છે, તમે મહાસત્તા છો, તમે મદદ કરશો કે કેમ? તો તેમણે પણ કહ્યું કે ના, અમે મદદ કરવાના નથી. અમેરિકા પણ આડું ફાટ્યું.
ત્યાંની ચૂંટાયેલી રજીપુરની જે સરકાર હતી એ ચૂંટાયેલી 260 સીટ, એક તૃતીયાંશથી વધારે બહુમતીની ચૂંટાયેલી સરકારને પાકિસ્તાને કહી દીધું કે તને સત્તા ઉપર આવવા દઈશું નહીં. અને ભારતે નક્કી કર્યું કે આમને સત્તા ઉપર બેસાડો. એ એટલે આજે શેખ હસીનાના પિતા રજીપુર મહેમાન. ભારતે આ યુદ્ધ લડ્યું, 93,000 સૈનિકોને કેદ કર્યા અને સાથે સાથે રામનના મેદાનમાં નવા દેશનો જન્મ અપાવ્યો તે બાંગ્લાદેશ. અને આ વિજયમાં સૌથી જો કોઈને આઘાત લાગ્યો હોય તો તે લાગેલો એ વખતના કેપ્ટન રહેલા પરવેઝ મુશરફ. પરવેઝ મુશરફ એ વખત સેનામાં કેપ્ટન હતા અને એમણે આ વિજય ભારતનો ગમ્યો નહીં. એમણે 1984ની અંદર ફરીથી નાપાક હરકતો કરી અને પાકિસ્તાનની આર્મીને ફરીથી ઉપસાવ્યો આ કેપ્ટને. અને ફરીથી એ વખતે એમને પદોન્નતિ મળી એટલે એમણે સિયાચીન ઉપર આક્રમણ કર્યું 1984માં. હમણાં જ આપણે ઓપરેશન સિંદૂર જોયું અને એની જે સૈન્ય ટેકનિક પણ જોઈ. આપણે વિશ્વમાં જે અજોડ રીતે જે લેસર હથિયારોનો ઉપયોગ કરીએ છીએ એનો ઇતિહાસ પણ સિયાચીન યુદ્ધ વખતે જોડાયેલો છે. સિયાચીન એટલે -40 ડિગ્રી, માત્ર બરફ, ઓક્સિજનનું લેવલ ઓછું, 18,000 થી 20,000 ફૂટની ઊંચાઈ. આવી સરહદ ઉપર એ સિયાચીન ટોપ લેવા માટે પાકિસ્તાને જ્યારે ષડયંત્ર કર્યું ત્યારે આપણી સેનાએ કાલી નામનો લેસર બોમ્બ નાખ્યો હતો. સામે ચિત્ર દેખાય છે મહાકાલીમાં. આપણે રુદ્ર સ્વરૂપ પણ જોયું છે મહાકાલીમાં કેવા હોય. અને એ કાલી નામના લેસર હથિયારે પાકિસ્તાનના જેટલા પણ સૈનિકો ત્યાં ટોપ પર ચડી રહ્યા હતા એ બધાની ઉપર બરફનું આક્રમણ થયું એ બોમ્બથી અને બધા.